નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પરનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજના આ વિડીયોમાં આપના સુધી જે મેસેજ પહોંચી ગયા છે તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને જે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ અને હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વાત હતી, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છેલ્લા 4-5 દિવસથી આપણે રાહ જોઈ રહ્યા હતા અને એ ફાઇનલી આજે આવી ગયું છે. તો એના વિશે થોડી માહિતી આપને આપીશ અને સાથે જ આજ સવારે ટેલિગ્રામ ચેનલ પર પણ એક મેસેજ કર્યો હતો કે આજે આવશે, ત્યારે પણ ઘણા બધા મિત્રોએ કમેન્ટ કરી હતી કે માત્ર વાતો છે, અને ત્યારબાદ આવી ગયા બાદ પણ કેટલાક મિત્રો પૂછી રહ્યા છે કે ભરતી ક્યારે પૂર્ણ થશે. એટલે આ કટાક્ષના જે પ્રશ્નો છે એના જવાબો ઓલરેડી અમે આગળના વિડીયોમાં આપી દીધેલા છે કે ભાઈ ભરતી ઘણા લાંબા સમય સુધી ચાલવાની છે અને હજુ પણ તમામ ભરતી પૂર્ણ થતાં થતાં 6 મહિના એટલે આવનાર એક સત્ર પણ પૂરું થઈ શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે ત્યાં સુધી આરામથી આપ વેઇટ કરતા રહો, અધરવાઇઝ આપની કક્ષાએથી યોગ્ય પગલાં પણ લઈ શકો છો. પરંતુ ચાલો અત્યારે જે મૂળ મુદ્દાની વાત છે કે હાયર સેકન્ડરી અને હાયર સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડનું જે ડીવી લિસ્ટ આવ્યું છે તેના વિશે થોડીક માહિતી આપને આપી દઉં. જે માહિતી આપ ઓલરેડી જાણો છો, તેમ છતાં પણ કેટલાક મિત્રો સુધી આ માહિતી નથી પહોંચી તો એમના સુધી પણ આ માહિતી પહોંચી જાય અને એને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન આપને ઉદ્ભવતો હોય તો આપ નીચે કમેન્ટમાં કરી શકો છો. સાથે જ અમારી સોશિયલ મીડિયાની તમામ લિંકો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે તમામ લિંકોમાં જોડાઈને અમારી સાથે કનેક્ટ રહી શકો છો. અહીં નીચે સૂચનાઓ આપેલી છે કે શિક્ષણ સહાયકની ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોનું રિવાઇઝડ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. એટલે જનરલ લિસ્ટ પણ રિવાઇઝડ થયું છે. એની સાથે જ શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ જાહેર થઈ ગયું છે, જેમાં ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ એટલે કે પ્યોર ગવર્મેન્ટ એ બંનેનું જાહેર થઈ ગયું છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓ પણ આજે ફરીથી અપડેટ કરી છે. તમે જગ્યાઓ ફરીથી એક વખત જોઈ લેજો. સાથે જ શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોના document verification call letter download કરવાની સૂચનાઓ પણ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, એ બાબતે પણ અહીં માહિતી આપેલી છે. તો આપણે આ બધી જ માહિતીથી વાકેફ છીએ, પણ તેમ છતાં હજુ બીજો એક પ્રશ્ન છે કે ભાઈ આ હાયર સેકન્ડરીનું આવ્યું, સેકન્ડરીનું ક્યારે? હાયર સેકન્ડરીનું પૂર્ણ થશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કદાચ થઈ જાય તો કોઈ એનો ખાસ ફાયદો નહીં થાય, પરંતુ જેમ ક્રમિક ભરતીની વાત કરી રહ્યા છીએ એ મુજબ જો ક્રમિક ભરતી થાય તો જ્યાં સુધી હાયર સેકન્ડરીની ગવર્મેન્ટની પ્રોસેસ સંપૂર્ણ પૂર્ણ ન થાય ત્યાં સુધી ગ્રાન્ટેડની પ્રોસેસ શરૂ નહીં થાય હાયર સેકન્ડરીની, અને હાયર સેકન્ડરીની ગ્રાન્ટેડ ની પ્રોસેસ પૂર્ણ થાય પછી જ સેકન્ડરીનો વારો આવશે, પરંતુ એ પહેલાં સેકન્ડરી ગવર્મેન્ટ પૂર્ણ થઈ જશે. પહેલાં હાયર સેકન્ડરી ગવર્મેન્ટ અને ત્યારબાદ સેકન્ડરી ગવર્મેન્ટ, એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ટૂંક સમયમાં જ આવી જશે. એની પણ અપડેટ અમે આપને આપી દેશું. તો અહીં આપ જોઈ શકો છો, હાયર સેકન્ડરી ઉપર હું ક્લિક કરું છું, ગવર્મેન્ટ. અહીં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ઉમેદવારોનું રિવાઇઝડ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે અને સાથે જ શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેના ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ ડિક્લેર કરી દેવામાં આવેલું છે, પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. સાથે જ રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓ જે અપડેટ કરેલી છે મિત્રો, એ પણ એક વખત જોઈ લેજો. કેવી રીતના જોવી એ પણ આપણે અહીં જોઈશું, એટલે પ્રેક્ટિકલ સમગ્ર માહિતી આપને આપીશ. શિક્ષણ સહાયકની ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનના જે કોલ લેટરની સૂચનાઓ છે એ પણ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં લેટેસ્ટ એનાઉન્સમેન્ટની અંદર જોઈએ તો ખાસ એફએક્યુ છે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયાના, અને એની અંદર કોઈ જ નવી માહિતી આવેલી નથી. પણ તેમ છતાંય અહીંથી આપણે જે મેરિટ લિસ્ટ જોવાની વાત છે એ મેરિટ લિસ્ટ અહીં થ્રી ડોટ ઉપર ક્લિક કરતાની સાથે જ home, government resolution, vacant post, general merit list અને ડીવી. તો સૌથી પહેલાં ગવર્મેન્ટ રેઝોલ્યુશનની વાત કરીએ તો એમાં જે કંઈ ગવર્મેન્ટના ઠરાવો, પરિપત્રો છે એ છે. વેકેન્ટ પોસ્ટની ઉપર ક્લિક કરતાની સાથે જ આપ અહીં સરકારી માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓ, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓ જે અપડેટ કરેલી છે એ જોઈ શકો છો. ગ્રાન્ટ ઇન એડની પણ હિન્દી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ ત્રણેય માધ્યમની અહીંથી ડાઉનલોડ કરવા ઈચ્છો તો ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તો અહીંથી તમે ગુજરાતી માધ્યમ કે અંગ્રેજી માધ્યમ અથવા તો હિન્દી માધ્યમ, ગવર્મેન્ટ અથવા ગ્રાન્ટ ઇન એડ જે કંઈ પણ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે એ સીધી જ ફાઇલ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે અને સાથે જ આ બધી જ ફાઇલો અમે અમારી ટેલિગ્રામ ચેનલની અંદર પણ મૂકેલી છે. ત્યારબાદ આપણે જોઈએ તો મેરિટ લિસ્ટ જોવું છે, જનરલ મેરિટ લિસ્ટ જોવું છે, તો અહીં જનરલ મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશો તો ઇંગ્લિશનું પહેલાં આપેલું છે અને ત્યારબાદ ગુજરાતી માધ્યમનું આપેલું છે, ત્યારબાદ હિન્દી માધ્યમનું. હિન્દી માધ્યમમાં માત્ર અને માત્ર કોમર્સની જગ્યાઓ જે અહીં બતાવેલી છે. જનરલ મેરિટ લિસ્ટ સિવાય ખાસ મહત્ત્વનું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે લિસ્ટ છે એ ઇંગ્લિશનું, ગુજરાતી મીડિયમ અને સાથે જ હિન્દી માધ્યમનું હજુ અપડેટ થયેલું નથી. તો ઇંગ્લિશ મીડિયમની અંદર કોમર્સ અને સ્ટેટિસ્ટિક્સ વિષયો છે. ત્યારબાદ ગુજરાતી મીડિયમની અંદર બાયોલોજી, કેમેસ્ટ્રી, કોમર્સ વગેરે તમામ વિષયો છે. જે પણ વિષયનું તમે તમારું નામ જે વિષયમાં છે, તમે જે વિષયમાં ફોર્મ ભર્યું છે તેમાં જોવા માંગતા હોય તો અહીંથી જોઈ શકો છો. પણ મિત્રો, આ લિસ્ટમાંથી પણ હજુ તમારું નામ જે ક્રમ ઉપર છે એ ક્રમ ઉપર ન આવતા એનાથી ક્રમ ઉપર આવશે. દાખલા તરીકે તમારું નામ 100 નંબર ઉપર છે તો 100 નંબરને બદલે તમારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે ઘણું ઉપર આવી જશે, એટલે કે 80 કે 90 સુધી પહોંચી શકે. જનરલી હું ઉદાહરણ કહી રહ્યો છું. તો આવી રીતના તમે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ જોઈ શકો છો અને જેના કારણે તમે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે કે નથી કરાવવાનું એનો તમને ખ્યાલ આવશે. તો કેટલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પણ ડિટેલ તમને અહીંથી મળી રહેશે. ટૂંક સમયમાં એનાલિસિસ કરી અને અમે ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દઈશું કે કયા વિષયમાં કેટલા ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવશે અને એમાંથી પણ હજુ ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે ગવર્મેન્ટમાં જવા ન પણ માંગતા હોય, ગ્રાન્ટેડમાં ચાલુ જોબવાળા હોય તો એ ન પણ જાય. એ સિવાય કેટલાક એવા ઉમેદવારો હશે કે જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતાની સાથે જ એમના ડોક્યુમેન્ટમાં કોઈ ક્ષતિ હોય અને એમનું નામ નીકળી જાય તો કેટલાક ઓછા પ્રમાણમાં તમારી ઉપર પણ એડ થઈ શકે, પણ એડ થવાની સંભાવના ઓછી છે, નીકળવાની સંભાવનાઓ વધારે છે. તો અહીંથી તમે તમારું ડીવી લિસ્ટ પણ જોઈ શકો છો તમારા વિષયનું. અને એ ડીવી લિસ્ટ સાથે જ આપણે ફરીથી હોમ ઉપર આવી જઈએ તો હોમ ઉપરની જે સૂચનાઓ છે એ મેં પહેલાં જ તમને કહી દીધી છે. આ સિવાય આજની અપડેટ કોઈ નવી નથી. હા, અમે આપને લેટેસ્ટ અપડેટ અમારા માધ્યમથી આપતા રહીએ છીએ. આપને ભરોસો હોય કે ન હોય એ આપનો પ્રશ્ન છે. બસ અમારો માત્ર અને માત્ર ઉદ્દેશ્ય એટલો જ છે કે આપના સુધી યોગ્ય અને સચોટ માહિતી પહોંચાડવી, ઉમેદવારોને યોગ્ય માહિતગાર કરવા અને એ માટે થઈને અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ. આપને જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી લેટેસ્ટ અપડેટ આપના સુધી પહોંચતી રહે અને સાથે જ આપના મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડી દો. ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કોલ લેટર કેવી રીતના ડાઉનલોડ કરવો એની પણ સૂચનાઓ ટૂંક સમયમાં આવી જશે અને એની અપડેટ પણ અમે આપના સુધી પહોંચાડી દેશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. અસ્તુ, ધન્યવાદ.